નમસ્કાર મિત્રો, કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામના માજી સરપંચ એવા રમેશભાઈ ઠુંમર, જેમણે મનસુખભાઈ રાઠોડ સાથે ખોબે ધોબે જેના વખાણ કર્યા. તો સાંભળો આ રેકોર્ડિંગ અને કમેન્ટમાં લખો.
હાલો.
હા, બોલો.
જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ.
હા ભાઈ.
ધન્યવાદ છે તારા માતા પિતાને, એમાં મારા ગોવિંદ કાકાના 100 વખત ધન્યવાદ ને તારી માને 1000 વખત.
કોણ બોલો?
રમેશ ઠુમર.
રમેશભાઈ ઠુમર?
હા.
રામોદથી?
રામોદથી ને રાજકોટ રહેવા ગયા ને.
હા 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 હા, બોલો બોલો રમેશભાઈ, હું મજામાં ભાઈ?
અરે તારો વિડીયો રોજ સાંભળું છું, બહુ મજા આવે. આવું જ્ઞાન ક્યાંથી શીખો?
યાર, એ તો ગામમાં ને ગામમાં હોય એટલે આપણી કિંમત ન હોય ને ભાઈ.
પણ ગામમાં ને ગામમાં હોય બરાબર, કોઈ જોતા ન હોય એટલે ખબર ન હોય. હું તો કાયમ નવરો હોય ને વિડીયો આ જોયા રાખું છું અને તારી ઘણી બધી આ ચેનલોમાં ઘણું બધું કામ બતાવે ને આ ક્યાંથી શીખો? ધન્યવાદ છે મારા ગોવિંદ કાકાને ને તારી માને.
વાહ વાહ.
કે તારા જેવા પુત્રને જન્મ આપ્યો. ધન્યવાદ 100 વખત છે એટલે ને.
હા, હું છે રમેશલાલ, મજામાં ભાઈ? તબિયત પાણી મજામાં?
હા, મજામાં. અત્યારે જ સાંભળતો હતો માન ઓલો રાજકોટનો કેવો ગઢવીનું ડિબેટ હતું, હાલતો હતું તારે કઈ ગઢવી.
હા.
તે અત્યારે સાંભળતો પછી મને નંબર એમાંથી યુટ્યુબમાં લઈને મેં કીધું આ જ નંબર છે, કરવા દે, ટ્રાય કરવા દે. અત્યારે કીધું નવરો હોય તો.
હમ. અરે ભાઈ,
ખરેખર આ જ્ઞાન આ ક્યાંથી શીખો એ તો કે?
ભાઈ, હું તો બચપનથી છું ને ભાઈ, મારે બચપનથી આ બધું જાણતું, કેમ કે આપણી જે વસ્તુ છે ને એ કુદરતી બક્ષિસ ને નાનપણથી છે, પણ આપણે શું છે પરિચયમાં ન હોય.
કુદરતી બક્ષિસ છે ને આટલું બધું જ્ઞાન ને આટલી બધી યાદ શક્તિ બધું મગજમાં, એટલે કે બધી બધી ભલે વાંચ્યું હોય તો મગજમાં ન હોય, જાણ્યું હોય તો ન હોય. આ તો હા પ્રત્યેક તે જે કઈ ગોઠવું હોય તારી તારી હશે ને તારી મનથી બધું ગોઠવું હોય, પરાક્રમ તારી રૂબરૂમાંથી આવે એવી જ વાત બધી કરે. આમ પ્રત્યક્ષ લાઈવ લાગે કે સાચું છે, હકીકત જ આ બોલે છે એમ. આપણે અમુક વસ્તુ જાણતા હોય ને એ બોલતો ને તું.
આ જે વસ્તુ છે ને એ તમે પાયા વિહોણી એ કઈ વસ્તુ રમેશભાઈ નું હાલે.
હે?
જે વસ્તુ બોલો એની અંદર સામે પુરાવો હોવો જોઈએ. અમે જે કાગ બાપુનું કીધું તેમાં ઘણા ગઢવીઓ હજારો માણસો જોતા હોય, લાખો માણસ જોતા હોય.
એ તો જોતા જ હોય ને કે હું એક થોડા યુટ્યુબ તારું દુનિયાનું હાલી ગયું પણ બહુ સારું હાલે. આમાં કાંઈ તને મળે કે આમને વાતો કરવાની?
ના, એટલે એમાં ભાઈ મળવાનું એના માટે ન હોય, વિચારશ્રેણી જે માણસ તમારા માટે છે એના. કેમ કે આપણે તો શું છે કે અમે જે કાંઈ છે એ પૈસા કે એનાથી કોઈ આ દુનિયા નથી હાલતી. મતલબ તમારી વિચારશ્રેણી છે, આજે તમે માનો છો ઈ મહાન છે.
મને તો બહુ ગમે છે ખરેખર. આ હું તારો નવરો હોય તો તારું ગમે તે ખોલું યુટ્યુબ ગોતી ગોતી તારું આવતું હોય ને એ ચેનલ પકડું મારી.
હા હા.
મારી ચેનલ મારા ફોટા વાળી.
બાકી ગમે ગમે વિડીયો તારો ગમે એનો હોય, ગમે એની હારે તારે ચર્ચા હાલતી હોય, પણ એ મારા મોબાઈલમાં જોઈ લો કે આવ્યું આવે ગમે એ હોય પણ સાંભળી લો, મજા આવે એમ.
હા, આનંદ આવે.
ગામમાં કોઈ સાંભળતા છે?
ગામમાં સાંભળતા પોણું આખું ગામ મને સાંભળે.
જોતા છે કોઈ આ વિડીયો તારો?
હા હા, જોઈએ જ ને. વાહ વાહ, બધે લગભગ આપણું ગામ આખું સાંભળતું હોય છે ભાઈ.
ના ના, આ તો કઈનું કે તાર તો ઓલા અમેરિકામાં ડિબેટ કરી એમાંય મજા આવી, બોલો.
હા, કેમ કે મતલબ શું હોય કે અમુક માણસ એનાથી બીતા હોય કે તમારી પ્રશંસા તમારી વાત કરવા જાવ તો એ રેકોર્ડિંગ થી બીતા હોય. એટલે અમને જે ફોન કરે ને એ જેની કેપેસિટી હોય, મેગાવોટ પાવરના એન્જિન હોય ને એ જ અમને ફોન કરે.
હા
નકર અમુક શું છે કે ડરી જાય કે આને ફોન કરવાથી અમારું રેકોર્ડિંગ ચડાવી દે.
હા, બરાબર બરાબર.
હા, એટલે અમુક ગામના માણસો બધા જોતા હોય પણ મૂક પ્રેક્ષક હોય.
હા, જોતા પણ તને આ તો મને મેં તારા યુટ્યુબમાં નંબર લઈને મેં વાત તો કરવા દે કીધું ને, હું તો 2-3 મહિના થયા, 4-5 મહિના ત્યાં આવ્યા છે રહેવા. તારા રોજ ડેલી મારી પાસે એવો મોબાઈલ છે ને, એટલે યુટ્યુબ ખોલીને નવરો હોય ને તો જોયા રાખું.
હા,
આ તારું જ જોતો, બીજું કાંઈ જોવાનું બીજું બંધ કરી દીધું.
વ્યસન થઈ ગયું. મારા વ્યસની જાજા ભાઈ,
હે
મારા ઓડિયો ના વ્યસનની જાજા છે. અમુક તો જો એમાં મેસેજ કોમેન્ટ કરે કે મનસુખભાઈ નવા વિડીયો રાહ જોઈ છે.
ના ના, સારું સારું, ધન્યવાદ છે મારા ગોવિંદ કાકાને ને તારી માને ભાઈ કે તારા જેવાને જન્મ આપ્યો અને તારું જ્ઞાન એ પણ કુદરતી કેવું ખુલી ગયું છે એની વાત જવા દે.
હા હા,
આટલો બધો તને જાણ્યો નતો, નાનો હતો ત્યાંથી.
પણ એમાં એવું છે રમેશભાઈ કે એ આપણે પરિચયમાં ન હોય
પરિચય કરતા એ વાત મુદ્દાની છે કે આપણે જાજી વાર કલાક ક્યાંક બેસી ગયા હોય ને વાતું સીધું થઈ હોય તો ક્યાંય જાણવા મળે. આપણે લાંબો ટાઈમ થઈને બેઠા ન હોય ભેગા.
તોય નો થાય, તોય તમે એ વસ્તુ તમે યકીન ન કરીએ. કેમ કે એને એમ થાય ભાઈ આને આટલું આવડતું હોય છે ને એટલી એટલી વાત કરે છે, એટલે તોય એનાથી પણ એ તો બાપુ મોતીડા હેરણમાં ઓરાની માથે ઘણના ઘા, એ ફટક્યા હોય ફૂટી જાય, હાથેની ખરે ખબર્યું થાય.
એટલે અમારે ચાલુ કરી દીધું.
હા, કેમ કે એ બધી વસ્તુ હોય કે ઈ જયારે માણસની માથે કસોટી ઘાહોટીએ પડે તો ખબર પડે. સંબંધ ઉપર સરા હોય ઈ ભી પડે એટલે તરત જ તૂટી જાય.
હા બરાબર, હા બરાબર,
પણ હાડનો સંબંધ હોય તો બાપા ઈ પછી કઈ એમ એમ કઈ ખંધો મૂકે નહીં હો, પરિસ્થિતિ ગમે તે થાય.
હા બરાબર, સાચું.
હા, ઈ સંબંધ. બાકી તો બધા ઉપલા ડોલના પાણી ભાઈ. એમ
શું છે બીજું કે જાણવા જેવું?
બસ બસ, આનંદ મંગલ આનંદ મંગલ. આપણે માજી સરપંચ તરીકે છે ને તમે રિંગ કરી છે, તમારી જો ઈચ્છા હોય તો તમે કહેજો, યુટ્યુબમાં ચડાવશું.
હે
રામોદના માજી સરપંચ રમેશભાઈ મોહનભાઈ ઠુમરે મનસુખ રાઠોડના વખાણ કર્યા. આખો ભાઈ છે.
એમાં યુટ્યુબ મોકલવાની હોય, યુટ્યુબ આમાં મૂકવાની હોય.
નહીં નહીં, આ બધી વસ્તુ
આ તો રૂબરૂ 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 ભેગો થયો તો ખંભે ખંભો મિલે બાત ભરે હા ઓલું કરે.
રમેશભાઈ
તો ફોનમાં ખાલી
ફોનમાંથી આ તો તમે રહેતા ને મને ખબર નથી તમે રાજકોટ ગયા ગયા છો.
5, 4, 5, 5, 6 મહિના થઈ ગયા.
હા, કેમ કે એ મારો ખ્યાલ નથી. પણ હું છે કે આપણે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ભાઈ આ બધી વસ્તુ છે ને એની કિંમત સોશિયલ મીડિયા.
ના ખરેખર હું તો કાયમ આખો જ નવરો હોય તો તારું યુટ્યુબ ખોલીને દઉં અને ગમે ત્યાંથી તારો જે આવતું હોય બીજા યુટ્યુબમાં બીજી ચેનલો આ તારી ચેનલ પકડી લઉં, પછી પછી આખે આખું ગમે એનું હાલતું થાય, હું મજા આવે ખરેખર ટાઈમ વયો જાય ને.
મારી ચેનલ કરતા બીજી ચેનલ વાળા જાજુ મૂકે.
ક્યાંથી આ શીખો?
મારી ચેનલ કરતા બીજી ચેનલ વાળા જાજુ મૂકે છે રમેશભાઈ.
હા બરાબર છે ભાઈ, મને એટલું બધું આમાં ગર્વથી હું તો કહું મારા ગામમાં આવો મનસુખ નીકળો એટલે મને ગર્વ ન થાય.
હા બોલો બોલો બીજું.
સારું સારું.
આવો રામોદ આવો ત્યારે મળજો ભાઈ.
હા તો ફોન કરી, હું આ નંબર તારો સેવ કરી લઉં.
ઓકે ભાઈ ઓકે, હું તમારો નંબર સેવ કરું છું. તમારો ફોટો મોકલજો, હું આમાં લખીશ કે માજી સરપંચ રમેશભાઈ મોહનભાઈ ઠુમર રાજકોટથી મનસુખ રાઠોડને ફોન કર્યો.
મારી ભાઈ ફોટો બોટો ની કાંઈ જરૂર નહીં, ફોટા નો મોકલવા, તું તારી રીતે એમને ફેસમાં મૂકી દે મૂકવું હોય તો.
ઓકે ભાઈ.